ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, આપ સૌનું સ્વાગત છે શ્રાવણ માસના આ ત્રીજા સોમવારે. ભગવાન શિવને પ્રિય અત્યંત પાવન શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને આ શુભ અવસર પર ભગવાન શિવની પૂજા આરાધના કરવાથી જીવનમાંથી બધા જ કષ્ટો સમાપ્ત થઈ જાય છે, બધા જ પ્રકારના મનોવાંછિત વર પ્રાપ્ત થાય છે અને એમની અસીમ વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. તેથી આજનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજે છે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસ સોમવાર. આજના દિવસે ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની પૂર્ણ મનોભાવ, શ્રદ્ધા અને નિષ્ઠાથી સેવા અને પૂજા કરવાનો દિવસ છે. આજે પ્રાતઃકાળમાં ભગવાન શિવજીની પૂજા આરાધના કરવી જોઈએ, એમનો રુદ્રાભિષેક કરવો જોઈએ અને સંધ્યા સમયે પ્રદોષકાળમાં પણ ભગવાન શિવની પૂર્ણ વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવી જોઈએ. પૂજાની સાથે સાથે તમે પ્રાતઃકાળમાં અને પ્રદોષકાળમાં ભગવાન શિવની સુંદર કથાનું શ્રવણ પણ કરી શકો છો. તો ચાલો આજે શુભ અને મંગળમય ઘડીમાં શ્રાવણ માસના સોમવારના પવિત્ર દિવસે આપણે ભગવાન શિવની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. પરંતુ કથા શરૂ કરતા પહેલાં હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે ઘણા લોકો વિડીયો જુએ છે પણ વિડીયોને લાઇક નથી કરતા. જો તમે ચાહો છો કે તમારી બધી જ મનોકામના ભગવાન ભોળાનાથ પૂર્ણ કરે તો વિડીયોને એક લાઇક અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખી લેજો. તો ચાલો આજે ભગવાન શિવની સુંદર પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. સૂતજી કહે છે, જે નિત્ય આનંદમાં નિરાકાર અંતથી આદિ શિવજીને જાણે છે તે પરમપદને પ્રાપ્ત કરી શકે છે. જે સંસારરૂપી ભવસાગર પાર કરી સુખરૂપથી મોક્ષ મેળવવા ઈચ્છે છે એ શિવજીની પૂજા કરી સ્વર્ગ અને મોક્ષને પ્રાપ્ત કરી શકે છે. બ્રહ્મચારી, ગૃહસ્થ, કન્યા, સુહાગણ સ્ત્રી અથવા વિધવા કોઈપણ મનુષ્ય સોમવારના દિવસે ભગવાન શિવની વિધિપૂર્વક પૂજા આરાધના કરીને મનોવંચિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. સુત ગોસ્વામી સોમવારનું મહત્વ જણાવતા એક કથા પણ સંભળાવે છે. તો ચાલો આપણે પણ આજે એ કથાનું શ્રવણ કરીએ, જેને સાંભળીને મનુષ્ય મોક્ષ પ્રાપ્ત કરી શકે છે અને ભગવાન શિવજીની ભક્તિમય સેવા કરી તેમની આરાધના કરી શકે છે. એક અશોકનગર નામના નગરમાં પ્રહલાદ નામનો એક શાહુકાર અને તેની પત્ની ભગવતી રહેતા હતા. તેમના ઘરમાં ધન સંપત્તિની કોઈ કમી ન હતી, પરંતુ તેમને ફક્ત એક વાતનું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતું, જેના કારણે તે ખૂબ જ ચિંતિત રહેતા.
પુત્ર પ્રાપ્તિની ઈચ્છાથી તેઓ દર સોમવારે વ્રત રાખતા અને પૂર્ણ ભક્તિભાવ સાથે શિવ મંદિરમાં જઈને ભગવાન શિવ અને પાર્વતીની પૂજા કરતા. એક દિવસ માતા પાર્વતી તેમની ભક્તિ જોઈને પ્રસન્ન થયા અને ભગવાન શિવને તે શાહુકારની ઈચ્છા પૂર્ણ કરવા વિનંતી કરવા લાગ્યા. પાર્વતીજીની ઈચ્છા સાંભળીને ભગવાન શિવે કહ્યું, હે પાર્વતી, આ જગતમાં દરેક જીવને તેના કર્મનું ફળ મળે છે અને તેના ભાગ્યમાં જે હોય છે તે એને ભોગવવું પડે છે. પરંતુ પાર્વતીજીએ તેની ઈચ્છા પૂરી કરવા આગ્રહ કર્યો. માતા પાર્વતીના અનુરોધ પર ભગવાન શિવે શાહુકારને પુત્ર પ્રાપ્તિનું વરદાન આપ્યું, પણ સાથે કહ્યું કે આ બાળકની ઉંમર માત્ર બાર વર્ષની રહેશે. શાહુકાર માતા પાર્વતી અને ભગવાન શિવ વચ્ચેની વાતચીત સાંભળી રહ્યો હતો. આ સાંભળીને તે ન તો ખુશ થયો કે ન તો દુઃખી થયો. તેણે પહેલાંની જેમ ભગવાન શિવની પૂજા કરવાનું ચાલુ રાખ્યું. ભગવાન ભોળાનાથના આશીર્વાદથી થોડા મહિના પછી શાહુકારની પત્ની ગર્ભવતી થઈ અને એને એક પુત્રને જન્મ આપ્યો. તે પુત્રનું નામ પૃથ્વીરાજ રાખવામાં આવ્યું. જ્યારે પૃથ્વીરાજ અગિયાર વર્ષનો થયો ત્યારે એને અભ્યાસ માટે કાશી મોકલવામાં આવ્યો. શાહુકારે પુત્રના મામાને બોલાવ્યા અને તેમને ઘણા પૈસા આપ્યા અને કહ્યું કે તમે પૃથ્વીરાજને કાશી વિદ્યા પ્રાપ્ત કરવા માટે લઈ જાઓ અને રસ્તામાં જ્યાં ધાર્મિક સ્થળ આવે ત્યાં યજ્ઞ કરતા જજો. તમે જ્યાં પણ યજ્ઞનું આયોજન કરો ત્યાં બ્રાહ્મણોને ભોજન કરાવીને દક્ષિણા આપજો. પૃથ્વીરાજ તેના માતા પિતાને પ્રણામ કરી તેના મામાની સાથે કાશી જવા માટે નીકળ્યો. રસ્તામાં એક નગર આવતા ત્યાં એમણે યજ્ઞ કરી અને બ્રાહ્મણોને દાન આપ્યું. આગળ જતા રસ્તામાં એક નગર હતું, જ્યાં નગરના એક રાજાની પુત્રીના લગ્ન હતા, પરંતુ તે રાજકુમાર સાથે લગ્ન કરવાની હતી. તે રાજકુમાર એક આંખે કાણો હતો. રાજકુમારી અને તેના પરિવારના સભ્યોને આ વાતની જાણ નહોતી કે વર એક આંખે કાણો છે. રાજકુમારના પિતાએ હકીકત છુપાવવા માટે એક યોજના વિચારી. નગરમાં શાહુકારના પુત્ર પૃથ્વીરાજને જોઈને તેણે વિચાર્યું કે કેમ ન આ છોકરાને વર બનાવીને રાજકુમારી સાથે પરણાવી દઉં. લગ્ન પછી હું તેને પૈસા આપીશ અને તેને વિદાય આપી દઈશ અને રાજકુમારીને મારા શહેરમાં લાવીશ. આ વાત તેને પૃથ્વીરાજના મામાને કરી. તેમને થોડી પૈસાની લાલચ આપી તો તેઓ આ લગ્ન માટે રાજી થઈ ગયા. તેણે પૃથ્વીરાજને વરના કપડાં પહેરાવ્યા અને તેના લગ્ન રાજકુમારી સાથે કરાવી દીધા. પણ પૃથ્વીરાજ ઈમાનદાર હતો. મોકો જોઈને એણે રાજકુમારીની ચૂંદડી ઉપર લખ્યું કે તમે મારી સાથે લગ્ન કર્યા છે, પરંતુ જે રાજકુમાર સાથે તમને મોકલવામાં આવશે તે એક આંખવાળો છે. હું બાજુના નગરનો રહેવાસી છું અને હું કાશી ભણવા જાઉં છું.
અને હું મારા મામા સાથે આ નગરમાં યજ્ઞ કરવા માટે રોકાયો હતો, ત્યારે તમારા સસરાએ મને જોઈને મારા મામાને થોડી પૈસાની લાલચ આપી અને તમારી સાથે મને લગ્ન કરવા માટે તૈયાર કર્યો છે. રાજકુમારીની એક દાસી રાજકુમારીની ચુંદડી ઉપર જે લખ્યું હતું તે જોઈ ગઈ અને આ વાત રાજકુમારીને કરી. ત્યારે રાજકુમારીએ ચુંદડી ઉપર જે લખ્યું હતું કે તેના માતા પિતાને જણાવ્યું. આ જાણી રાજાએ તેની પુત્રીને વિદાય ન આપી. બીજી બાજુ પૃથ્વીરાજ અને તેના મામા કાશી પહોંચ્યા અને ત્યાં યજ્ઞ કર્યો. આ દિવસે પૃથ્વીરાજ બાર વર્ષનો થયો હતો, તેથી આ દિવસે યજ્ઞ કરવામાં આવ્યો હતો. પૃથ્વીરાજે તેના મામાને કહ્યું કે તેની તબિયત સારી નથી. મામાએ કહ્યું, તમે અંદર જઈને સૂઈ જાઓ ભાણા. ભગવાન શિવના વરદાન મુજબ થોડી જ વારમાં પૃથ્વીરાજનું અવસાન થયું. પોતાના મૃત ભાણેજને જોઈને તેના મામા શોક કરવા લાગ્યા. આ બધું જ ભગવાન શિવ અને માતા પાર્વતી જોઈ રહ્યા હતા. પાર્વતીજીએ ભગવાનને કહ્યું, સ્વામી, તેમના રડવાનો અવાજ હું સહન કરી શકતી નથી. તમારે આ વ્યક્તિની વેદના દૂર કરવી જોઈએ. ત્યારે ભગવાને પાર્વતીજીને કહ્યું કે દેવી, આ એ જ શાહુકારનો પુત્ર છે જેને મેં બાર વર્ષનું જીવવાનું વરદાન આપ્યું હતું. હવે એના જીવનનો અંત આવી ગયો છે. પરંતુ મા પાર્વતીએ માતૃભાવથી અભિભૂત થઈને કહ્યું, હે મહાદેવ, કૃપા કરીને આ બાળકને વધુ આયુષ્ય આપો, નહીતર તેના વિયોગથી તેના માતા પિતા પણ યાતનામાં મૃત્યુ પામશે. માતા પાર્વતીની વિનંતી પર ભગવાન શિવે પૃથ્વીરાજને દીર્ઘાયુષ્યનું વરદાન આપ્યું. ભગવાન શિવની કૃપાથી તે પૃથ્વીરાજ જીવતો થયો અને ભણતર પૂર્ણ થયા પછી પૃથ્વીરાજ તેના મામા સાથે તેના નગર તરફ ચાલવા લાગ્યો અને એ જ નગરમાં પહોંચ્યા જ્યાં તેમના લગ્ન થયા હતા. તેણે તે નગરમાં યજ્ઞનું આયોજન પણ કર્યું હતું. રાજકુમારીના પિતા તેને ઓળખી ગયા અને તેને મહેલમાં લઈ ગયા. તેનું સ્વાગત કર્યું અને તેની પુત્રીનો હાથ તેમના હાથમાં આપી તેમને વિદાય આપી. આ બાજુ શાહુકાર અને તેની પત્ની ભૂખ્યા અને તરસ્યા પોતાના પુત્રના આવવાની રાહ જોઈ રહ્યા હતા. બંનેએ પ્રતિજ્ઞા લીધી હતી કે જો તેમને તેમના પુત્રના મૃત્યુના સમાચાર મળશે તો તેઓ પણ તેમના દેહનો ત્યાગ કરશે. અને ત્યારે જ તેમનો પુત્ર અને તેના મામા ઘરે આવ્યા. આ જોઈ તેઓ ખૂબ જ ખુશ થયા અને ભગવાન શિવ અને માતા પાર્વતીને પ્રણામ કરવા લાગ્યા. તે જ રાત્રે ભગવાન શિવ શાહુકારના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, હું તમારા સોમવારના વ્રત અને વ્રતની કથા સાંભળીને પ્રસન્ન થયો છું અને તે જ રીતે જે કોઈ સોમવારનું વ્રત કરી વ્રત કથા વાંચે છે અથવા સાંભળે છે તેને દીર્ઘાયુષ્ય પ્રદાન કરું છું, તેના બધા દુઃખ દૂર કરું છું. આટલું કહી ભગવાન શિવ અંતર ધ્યાન થઈ ગયા અને પછી શાહુકાર, તેની પત્ની અને તેમનો પુત્ર અને તેમની પુત્ર વધુ આ ચારે સુખેથી રહેવા લાગ્યા. મિત્રો, ભગવાન શિવનું આ વ્રત માત્ર કોઈ ધાર્મિક રીતિ કે પરંપરા નથી, પણ એવી આંતરિક યાત્રા છે જ્યાં ભક્ત પોતાના આત્માને શિવમય બનાવી દે છે. શ્રાવણ માસમાં સોમવારનું વ્રત રાખવાથી કેવળ ઈચ્છાઓ પૂરી થતી નથી, પરંતુ ભક્તિ, નમ્રતા અને આત્મવિશ્વાસમાં પણ વૃદ્ધિ થાય છે. તો ચાલો ભક્તિની આ પવિત્ર યાત્રામાં આપણે પણ જોડાઈએ, શિવને અનંત શ્રદ્ધા અને વિશ્વાસથી સ્મરણ કરીએ. ભગવાન શંકર આપ સૌને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી અમારી હાર્દિક કામના. હર હર મહાદેવ, જય ભોળેનાથ.